આજે ચોત્રીસમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી જે અગાઉ સપ્તાહના સ્વરૂપમાં હતી હવે એ સમગ્ર મહિના દરમિયાન આપણે માર્ગ સલામતી માટે લોકોની સલામતી માટે ટ્રાફિક અવેરનેસ માટે ઉજવણી કરીએ છીએ એના ભાગરૂપે આપણા ગાંધીધામ અને આપણા સમગ્ર કચ્છ વિસ્તારના જે સર્વેયર એસોસિએશન છે એમના સહકાર તેમજ અન્ય ઘણા જે દાતાઓ છે એમના સહકારથી પૂર્વ કચ્છ ટ્રાફિક પોલીસના સાથે રહી અને આજે અહીં હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હેલ્મેટ વિતરણ એટલા માટે કે અત્યારે દરેક જે ટુ વ્હીલર ચલાવે છે એમને આ શસ્ત્રની જરૂર છે જો માથે હેલ્મેટ પહેરેલી હશે તો નાના મોટા એક્સિડન્ટમાં જ્યારે માણસના પડી જવાથી માથું રોડ પર અથડાવવાથી કે ક્યાંક બીજે કોઈ નાનો મોટો અકસ્માત થાય ત્યારે હેડ ઇન્જરી એ હંમેશા ઘાતક નીવડતી હોય છે તો હેડ ઇન્જરીને આપણે અટકાવી શકીએ અને વ્યક્તિનો બચાવ થાય એ સૌથી મહત્ત્વનું છે અને એ માટે થઈ મનીષભાઈને બીજા જે કોઈ પણ આગેવાનો છે બધાને સાથે રાખી અને આજે અહીં રોટરી સર્કલ ખાતે હેલ્મેટ વિતરણનો પ્રોગ્રામ કરેલો છે અને અમે આ પ્રોગ્રામ અને આપના મારફતે તમામને અપીલ કરીએ છીએ કે હેલમેટ એ એક તમારી પોતાની આવશ્યકતા છે હેલ્મેટ એ તમારા પરિવારનો પણ રક્ષણ કરશે અને તમારું જાતનું પણ રક્ષણ કરશે તમે સલામત હશો તો પરિવાર અને કુટુંબ બધું જ સલામત છે તો પહેલાં પોતાની સલામતીનું વિચારીએ અને હેલ્મેટ પહેરીએ ખાસ જ્યારે હાઈવે પરને ત્યાં મુસાફરી કરતા હોય ત્યારે અવશ્ય માથા પર હેલ્મેટ હોવી જ જોઈએ શહેરમાં પણ હેલ્મેટ પહેરેલું હશે તો એ તમારા માટે હિતાવર રહેશે તમે બધા પધાર્યા જય હિન્દ જય ભારત હવે અમે અત્યારે સર્વેર ઓફ કચ્છ એસોસિએશન અને પોલીસ ટ્રાફિક પોલીસના સહયોગથી ડિવાઇન લોજિસ્ટિકના સહયોગથી ચોત્રીસમો રોડ સપ્તાહ ઉજવીએ છીએ એમાં અમે લોકોએ ચાલીસ જેટલા હેલ્મેટના વિતરણ કરેલા છે લોકોની સલામતી રહે એના માટે